DNTV, a leading local news channel of Vadodara.
Vadodara Bharuch વચ્ચેના નેશનલ હાઈવે નંબર 48 ઉપર કરજણ નજીકના ભરથાણા ગામ પાસે ટોલના દરમાં વધારો ઝીંકવામાં આવતા વાહન ચાલકોને વધારાનો આર્થિક ભાર સહન કરવો પડશે. વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાં આવેલ આ ટોલ પ્લાઝા પરથી રોજ હજારો વાહનો ભરૂચ, સુરત તેમજ મુંબઈ જવા માટે તેમજ વડોદરા તરફ અવરજવર કરતા હોય છે. ત્યારે સિક્સ લેન રોડ પર ભરથાણા ટોલ પ્લાઝા પર રાત્રે 12 વાગ્યાથી જ ટોલના દરમાં વધારો કરી દેવાયો છે. આ ટોલ પ્લાઝા પર હવે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નક્કી કરવામાં આવેલા નવા દર મુજબ ટોલની વસૂલાત કરાશે, જેને કારણે વાહન ચાલકોના ખિસ્સાનો આર્થિક બોજ સહન કરવો પડશે. સૂત્રોએ જણાવ્યું કે છેલ્લા તારીખ 1 જુલાઈ 2021માં ટોલના દરોમાં વધારો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ છેલ્લા 3 વર્ષથી વધારો કરાયો ન હતો, પરંતુ હવે ટોલના દરોમાં વધારો કરાતા નવા દર મુજબ વાહન ચાલકો પાસેથી ટોલની વસૂલાત કરવામાં આવશે. સામાન્ય સંજોગોમાં આ ટોલ પ્લાઝા પર ટોલના દર જુલાઈથી અમલમાં આવતા હોય છે, પરંતુ આ વખતે જુલાઈ માસ વીતી ગયા બાદ છેક નવેમ્બરમાં તેનો અમલ કરવામાં આવી રહ્યો છે. ભરથાના ટોલ પ્લાઝાથી 20 કિલોમીટરના અંતરમાં રહેતી વ્યક્તિઓ માટે માસિક પાસની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમના માટે માસિક પાસ રૂપિયા 340નો રહેશે. ટોલ પ્લાઝા પર બેથી વધારે એક્સેલ કોમર્શિયલ વાહનો માટે અત્યાર સુધી રૂપિયા 580 ટોલની વસૂલાત થતી હતી, પરંતુ હવે દરેક એક્સેલ વાહનો માટે અલગ અલગ ટોલના દરો નક્કી કરાયા છે.